નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. બગોદરા પોલીસે નશાકારક કફ સિરપની હેરાફેરી કરતા બે આરોપીને ઝડપ્યા.
ગ્રામ્ય પોલીસે નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા માટેની ઝુંબેશમાં ભાગરૂપે બગોદરા પોલીસે નશાકારક કોડેનયુક્ત કફ સિરપની 937 બોટલ સાથે બે ઇસમોની ધરપકડ કરી છે. પોલીસને બાતમી મળી હતી કે શિયાળ બગોદરા રોડ પર બસ સ્ટેન્ડ નજીક આવેલી સ્મશાનની ઓરડીમાં બે વ્યક્તિઓએ કફ સિરપનો જથ્થો છુપાવ્યો છે અને તેને વેચાણ માટે બીજી જગ્યાએ ખસેડવાની તૈયારી કરી રહ્યા છે. આ માહિતીના આધારે બગોદરા પોલીસે દરોડો પાડ્યો હતો અને બંને આરોપીઓને બાઇક પર કફ સિરપની બોટલો, પેટીઓ લઈ જતા પકડ્યા હતા. પોલીસે 937 નશાકારક કફ સિરપની બોટલો જપ્ત કરી છે, જેની કિંમત રૂપિયા 1,65,849 છે. અન્ય મુદ્દામાલથી આ ઉપરાંત 15,000ની કિંમતના બે મોબાઈલ ફોન અને રૂપિયા 25,000ની કિંમતનું એક બાઇક પણ જપ્ત કરવામાં આવ્યું છે. કુલ કિંમત જપ્ત કરાયેલી કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા 2,85,849 છે. પકડાયેલા આરોપીઓની ઓળખ સુમિત ઉર્ફે સુમો જયંતિભાઈ સોલંકી, ઉંમર વર્ષ 25 અને રવિભાઈ રાજુભાઈ ભાલોડિયા, ઉંમર વર્ષ 20 તરીકે થઈ છે, જે બંને શિયાળ ગામના રહેવાસી છે. આ કેસમાં અન્ય બે આરોપીઓ શ્રવણ ઉર્ફે સલ્લુ ભરતભાઈ ગોહેલ અને અજય ઉર્ફે ભોલી પ્રભુભાઈ સોલંકી વોન્ટેડ જાહેર કરાયા છે. આરોપીઓ વિરુદ્ધ સંગજી એક્ટની કલમ 8C, 21C અને 29 હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. TV 18 news Gujarati, Bagodara.